બ્રેક બાદ વાત કરીએ તો PATAN જિલ્લાના સિદ્ધપુરમાં તાંત્રિક વિધિના નામે યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. તાંત્રિકે વિધિના નામે અલગ અલગ સ્થળે લઈ જઈ દુષ્કર્મ કર્યું હતું. આ મામલે ઇનાયત ખાન હુસેન ખાન સિપાઈ પઠાણ નામના તાંત્રિક સામે ફરિયાદ નોંધાઈ છે અને કાકોશી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આજ અંગે વધુ માહિતી વાળે સાથે અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, તાંત્રિક વિધિના નામે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું યુવતી પર, વિગતો શું? અલ્કેશ,
આવે તો જે સિદ્ધપુર તાલુકાનું વાઘરા ગામ છે, ત્યાં એક પીર ફકીર બાબાએ તાંત્રિક વિધિના નામે એમના સમાજની એ જે યુવતી હતી એ યુવતી સાથે અલગ અલગ સ્થળે લઈ જઈને એને દુષ્કર્મ કરવામાં કોઈને વાત કરી તો મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે આ જે યુવતી હતી, દુષ્કર્મ ભોગ બનેલી યુવતીએ આખરે હિંમત કરીને કાકોશી પોલીસ સ્ટેશનમાં આ જે તાંત્રિક હતો, તાંત્રિક વિરુદ્ધ ફરિયાદ આપતા સિદ્ધપુર પોલીસે અને કાકોશી પોલીસે આ જે દુષ્કર્મ કર્મ કરનાર જે તાંત્રિક હતો એને અટકાયત કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે અલ્કેશ.